થરાદના રાજકોટ ગામે ગોગા મહારાજ અને સિકોતર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. થરાદના રાજકોટ ગામે જૂનું ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જે મંદિર ખંડિત થતાં નવીન મંદિર પ્રજાપતિ મેરણિયા પરિવાર દ્વારા બનાવવામાં આવ્યું હતું અને આજરોજ ગોગા મહારાજ અને સિકોતર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાયો હતો, જેમાં સંતો, મહંતો, ગામ લોકો તેમજ મેરણિયા પ્રજાપતિ સમાજના સગા વહાલા પધારેલા મહેમાનો તેમજ ગામ લોકોએ આ પ્રાણ પ્રતિષ્ઠામાં ગોગા મહારાજ અને સિકોતર માતાજીના આશીર્વાદ મેળવ્યા અને સૌ લોકોએ ધન્યતા અનુભવી. જેમાં સંત શ્રી નાગરવન બાપુ, અંકિતપુરી બાપુ તેમજ કાસવી ગામના મહંતો તેમજ ગામના લોકો બહોળી સંખ્યામાં પધાર્યા હતા અને પધારેલા સંતો, મહંતો તેમજ મુખ્ય મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું અને દરેક પધારેલ મહેમાનોનો આભાર પણ વ્યક્ત કરાયો હતો.
જય બોલો સરિયાદેવ માત
કી જય.
જય બોલો ગોગાજી મહારાજ આજ અમારે ગામ રાજકોટ પ્રજાપતિ મેરાણીયા સમાજ, પ્રજાપતિ મેરાણીયા પરિવાર તરફથી આજ ગોગાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ.
કી જય.
તેમાં અમારે સર્વ ગામજનોએ સાથ સહકાર આપ્યો અને અમારા સમાજના સબ આદરણીય ગણ સભી પધાર્યા હતા, તેમનું સ્વાગત કર્યું. સંત મહાત્મા બી સંત શ્રી ગુરુવન નાગરવનજી બાપુ, સંત શ્રી અંકિતપુરી બાપુ, સંત શ્રી ભાપી કાશવી મઠથી બાપુ પધાર્યા હતા. આજે સબ સાથ સહકાર આપ્યો અને અમારું કામ એકદમ સારું થઈ ગયું અને અમારું આ કામ ભગવાને બી લાજ રાખી અમારી બધાની. અને અમારું આ જૂનું પુરાણું મંદિર છે, બહુ ડોકરાનો જમાનાનું છે અને આજે અમે નવી પ્રતિષ્ઠા, એમનું મંદિર થોડું ખંડિત થઈ ગયું એટલે અમે બીજું નવું બનાવ્યું અને આ નવી પ્રતિષ્ઠા કરી છે. મહારાજે અમારે બધાની સુખ શાંતિ રાખી, અમારું ફંક્શન સારી રીતે પતી ગયું. બધાને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.